પાલનપુરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી પાલનપુરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છઠ્ઠી ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી બનાસકાંઠા જિલ્લામાં ચાર દિવસ જુદા જુદા કાર્યક્રમો કરી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેના ભાગરૂપે જિલ્લા કચેરી પાલનપુર ખાતે પણ છઠ્ઠી ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી

ત્યારબાદ પાલનપુર હોમગાર્ડ કચેરી ખાતે હોમગાર્ડ નિવૃત્ત થયેલા કર્મચારીઓનું સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાલનપુર લીગલ ઓફિસર મનોજભાઈ ઉપાધ્યાય હેડ ક્લાર્ક જયંતિભાઈ પરમાર પાલનપુર ઓફિસર કમાન્ડિંગ પ્રશાંતભાઈ ગૌસ્વામી સિનિયર પ્લાટૂન કમાન્ડર મુસ્તાકભાઈ ચૌહાણ સહિતના હોમગાર્ડ જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિન હોય આજ જિલ્લા હોમગાર્ડ કચેરી પાલનપુર ખાતે પાલનપુર અમીરગઢ છાપી વડગામના યુનિટ અધિકારીઓ ભેગા મળી પાલનપુરની અંદર સુંદર મજાની રેલી કાઢી મહાનુભાવોની પ્રતિમાઓને પુરાર કરી અને પાલનપુર જિલ્લા કચેરી ખાતે સુંદર કામગીરી બજાવનાર જવાનોનું સન્માન કરે તેમજ અમારા દળમાંથી નિવૃત્ત થયેલા જવાનોને પણ સન્માનિત કરેલ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પાલનપુર યુનિટના ઓફિસર કમાન્ડિંગ પ્રસાદભાઈ ગોસ્વામી મુસ્તાકભાઈ તેમજ ચારેય યુનિટના યુનિટ અધિકારીઓ તેમજ જવાનોએ ખૂબ જ જહેમત ઉઠાવેલ જય હિન્દે